વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણ ગામે આમગામને જોડતા રેલવે ફાટક પાસે અંડરપાસ સબવેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 10 કરોડના ખર્ચે બનનાર અંડરપાસનું ખાતમુહૂર્ત સાંસદ કેસી પટેલ સહિત ધારાસભ્ય અને રેલવે તથા ડીએફસીસીના અધિકારીઓની હાજરીમાં કરવામાં આવ્યું હતું. ભાજપના તાલુકાના આગેવાનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ અંડરપાસ બનવાથી લોકોને ઘણો ફાયદો થશે, તો આવનારા ચોમાસા પહેલાં કામગીરી પૂર્ણ થાય તેવો આશાવાદ રેલવે વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંડરપાસ બન્યા પછી સંજાણની જનતાને ફાટકની પેલી પાર જવામાં ખૂબ જ સરળતા ઊભી થશે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કેસી પટેલ અને ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાજપના અગ્રણીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને જનતા પણ ઉપસ્થિત રહી હતી.
मेरे तो ही अंगूर है। अब संतरे नहीं मिलेंगे। अंगूर बहुत अच्छा है, अंगूर बहुत अच्छा है। मीठा आलू बनाना खट्टी लगती है, तो मीठा लगा। मेरे को खट्टे लगते हैं।